અલ્પેશ ઠાકોરની સભા, ભરતસિંહ ડાભીના સમર્થનમાં ભાટસણમાં આ જનસભાનું આયોજન કરવામાં આવ્યું. ભરતસિંહને જંગી બહુમતીથી જીતાડવા અલ્પેશ ઠાકોરે અપીલ કરી છે. મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ હાજર રહ્યા હતા.
આખો ગુજરાત અને આખા દેશની જનતાએ નરેન્દ્રભાઈને ફરીથી 400 પારના સંકલ્પ સાથે સરકાર બનાવવા જઈ રહ્યા છે, ત્યારે આ પાટણનું કમળ પણ નરેન્દ્રભાઈની તાકાત બનવા જાય એની અપીલ કરવા માટે રાજ્ય સરકારના માન્ય સિનિયર કેબિનેટ મંત્રી બળવંતસિંહભાઈ અને હું ને અમે બધા જ ભરતસિંહ ડાભીનો પ્રચાર કરવા આવ્યા છે. અને લોકોએ નક્કી કર્યું છે કે જે 5 લાખની લીડનો સંકલ્પ છે એથી આગળ વધારે 5 લાખથી ઉપરની લીડથી કમળ ખીલવાનું છે અને નરેન્દ્રભાઈની તાકાત બનવાનું છે.
સમગ્ર ભારતની અંદર આ સંસદની ચૂંટણી છે. 2024ની ચૂંટણી સમગ્ર વિશ્વ ભારત ઉપર નજર છે. સામા પક્ષે તમે પૂછો તો કોઈ વડાપ્રધાનનો ઉમેદવાર નથી, કોઈ એટલી સીટો નથી કે જીતે અને બહુમતીથી રાજ ચલાવી શકે. તો આ તો વિશ્વની સૌથી મોટી પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે ગુજરાતમાં કામ કર્યું અને 10 વર્ષ કેન્દ્રમાં કામ કર્યું, એવી અદ્ભુત કામ કર્યું છે કે આજે વિશ્વમાં 100 મોટા માણસોના નામ લેવાય એમાં 1થી 10માં નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નામ હોય છે.
વાત કરીએ બનાસકાંઠાની તો.